બોલું છું શું હકીકત હા જે છે એ પૈસ પણ અત્યારે ને બેન તમારી બેન ઓળખના થઈ ગઈ કે હું છે તમને ભાવ થઈ ગયો તો

ના બેન સમય કોઈ માંગ્યો ખાલી આનાનો જવાબ તમે અમિતભાઈનો સમય માંગ્યો તમે રાષ્ટ્રીય કોઈ સમય માંગ્યો બેનકે જે પાર્ટીમાં ગે થઈ ગયો છે આને લઈને શું કેશવા આપની લાગણી આપણે વ્યક્ત કરી હતી આપના ડ્રાઈવરને કાઢી મૂકવા જે પ્રકારે જે પાર્ટીના કાર્યક્રમો ઉપર જે ડેકોરો જોઈએ જળવાતું નથી શું કેશવા લઈને આવું એક પરત અનેક પર થયું છે એ વાત છે કે મારે ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો એની લડતમાં ક્યાંક રમૂઅટ થઈ ગઈ છે ને એમાં હું

તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ ન થવું જોઈએ હું તમારા માધ્યમથી કહું છું કે આટલી હદ સુધી ન લખવું જોઈએ હું ન્યાય માગતી હતી ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ હતી પણ આ ખોટું આંચું તો એના માટે પણ હું તમને કહું છું બધા સુખા મને કોઈના ઈશારે લખાવતું હોય તો હું એમ કહું કે પત્રકાર મિત્રો મને કીએ મને જાણ પણ નથી કરી કે બેન તમારો આ વિષય એવો છે

ક્યાંક મેં થઈ રહ્યું છે એમાં હું તમને નહીં કહી શકું નથી